પોરબંદરના બરડા અભયારણ્યમાં આવેલ લાયન જીનપુલ સેન્ટરના એન્ક્લોઝર સાથે કલરકામની સીડી પછાડી સિંહની પજવણી થતી હોવાનો વીડિયો વાયરલ થયો છે, જેના પગલે વન વિભાગે ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી છે. એશિયાઈ સિંહ ફક્ત ગીર તથા ગીરના જંગલો તથા આજુબાજુના વિસ્તારમાં જ જોવા મળતા હોવાથી ભવિષ્યમાં સિંહોની પ્રજાતિ નામશેષ ન થાય અને તેનું જતન અને સંવર્ધન થાય તે માટે સરકાર દ્વારા પોરબંદર જિલ્લાના બરડા વન્ય પ્રાણી અભયારણ્યમાં આવેલા સાત વીરડા નેસ ખાતે સિંહોના વૈકલ્પિક વસવાટ માટેનું સ્થળ લાયન જીનપુલ સેન્ટર સ્થાપવામાં આવ્યું છે. સાત વીરડા રાઉન્ડમાં ભૂખબરા નેસ મુકામે લાયન એન્ક્લોઝર તથા લાયન એનિમલ હાઉસ વગેરે બનાવવામાં આવ્યું છે. હાલમાં અહીં આઠ સિંહ વસવાટ કરી રહ્યા છે. અહીં માત્ર સિંહોનું સંવર્ધન કેન્દ્ર હોવાથી લોકોને પ્રવેશ કરવાની સખત મનાઈ છે અને મંજૂરી વગર તો સરકારી વિભાગના અધિકારીઓ પણ જઈ શકતા નથી. ત્યારે હાલ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે, જેમાં બ્લુ જેકેટ પહેરેલો એક શખ્સ એન્ક્લોઝર પાસે આવેલા કલરકામ કરવાની સીડી એન્ક્લોઝરની જાળી સાથે પછાડી એન્ક્લોઝરમાં રહેલા સિંહની પજવણી કરી રહ્યો છે, જ્યારે બીજો શખ્સ આ સમગ્ર ઘટનાનો વીડિયો ઉતારી રહ્યો છે. વીડિયો વાયરલ થતાં જ વન વિભાગ પણ હરકતમાં આવ્યું છે. નાયબ વનરક્ષક લોકેશ ભારદ્વાજે જણાવ્યું હતું કે પજવણી કરનાર શખ્સ અંગે તપાસ કરવા આરએફઓને આદેશ આપવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં હાલમાં ત્યાં રિનોવેશન ચાલી રહ્યું છે અને અહીં કલરકામ કરવા આવતો શખ્સ જ પજવણી કરતો હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ અહીં મોબાઈલ ફોન પણ એલાઉડ નથી, તેમ છતાં મોબાઈલ લઈને કઈ રીતે ઘૂસી ગયો અને આ શખ્સ કોણ છે તે અંગે વન વિભાગ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવશે અને જવાબદાર સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજુલા, ગીર, અમરેલી વગેરે પંથકમાં ખુલ્લામાં વસવાટ કરતા સિંહની પજવણી થતી હોય તેવા અનેક વીડિયો વાયરલ થયા છે, પરંતુ કડક સુરક્ષા વચ્ચે બરડા અભયારણ્યમાં રહેતા સિંહોની પજવણીનો વીડિયો પ્રથમ વખત વાયરલ થયો છે, જેના પગલે સિંહ પ્રેમીઓમાં પણ રોષ જોવા મળે છે અને આવું કૃત્ય કરનારને વહેલી તકે ઝડપી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.